ઝઘડિયા તાલુકાના રાજપારડીના માધવપુરા ફાટકથી લઈને GMDCને જોડતા માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના માધવપુરા ફાટકથી GMDCને જોડતા માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ઝઘડિયા તાલુકામાં વરસાદની શરૂઆત થતાં જ તમામ રસ્તાઓ બિસ્માર બન્યા છે, ત્યારે રાજપારડી માધવપુરા ફાટકથી GMDCને જોડતા માર્ગ પર મોટા ખાડાઓ પડી જતા વાહન ચાલકોની હાલત કફોડી બની છે અને તેઓને ગાડીઓમાં વારંવાર નુકસાન થઈ રહ્યું છે. આ માર્ગ ઉપરથી GMDCમાંથી સિલિકા વહન કરવામાં આવે છે, જેને લઈને સિલિકા ટ્રાન્સપોર્ટ એસોસિએશન તેમજ ટ્રક એસોસિએશન તરફથી જણાવ્યું છે કે આ માર્ગનું વહેલી તકે સમારકામ કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે અને જો 2 દિવસમાં આનું સમારકામ કરવામાં નહીં આવે તો તમામ ગાડીઓ બંધ કરવાની ચીમકી આજે ઉચ્ચારી હતી.
હું ઝાકીરભાઈ પ્રીમિયમ ટ્રાન્સપોર્ટના માલિક છું. આ GMDCના અંદર મારી ગાડીઓ સિલિકાના અંદર ચાલે છે ને આ ગાડીઓ એટલી બધું નુકસાન લાવે છે કે અમે જેટલું કમાતા નથી એના એટલું તો અમે ગાડીઓમાં જ નાખીએ છીએ. ટાયરો ફૂટે છે, પાટા તૂટે છે. આ રોડ છે કે રોડમાં ખાડો છે? આ પ્રશાસન શું કરે છે? કોઈ બી જાતનો કોઈ જાતનો ધ્યાન આપતા નથી. ના GMDC વાળા બોલવા રાજી કે ના પછી આ ટ્રાન્સપોર્ટર વાળા બોલતા નથી કે ના શું કોઈ કોઈ કરવા રાજી નથી. તો PW વાળા કહે છે કે જિલ્લા પંચાયતમાં જાઓ, જિલ્લા પંચાયત વાળા કે PW માં જાઓ. કોના પાસે જવું અને કોના પાસે ન્યાય માંગવું? માટે તાત્કાલિક આ રસ્તો બનાવે, નહીં તો અમે જેટલા બી સિલિકા એસોસિએશન વાળા છે કે સિલિકા ટ્રાન્સપોર્ટ વાળા છે બધા બંધ કરી દઈશું અને ગાડીઓ બિલકુલ બંધ કરીશું. અમે આ 2 દિવસના અંદર એનો નિર્ણય નહીં આવે તો અમે આ 2 દિવસના અંદર ગાડીઓ બંધ કરી દઈશું. જે કેટલા લોકોને રોજી રોટી મળે છે, કેટલા ડ્રાઈવરો છે, કેટલા કંડક્ટરો છે, મજૂરો છે, બધાને રોજી રોટી મળે છે આમાં. ને આ લોકો કંઈ કરવા રાજી નથી. માટે મહેરબાની કરીને આને તાત્કાલિક રસ્તો બનાવે એવી મારી નમ્ર વિનંતી છે.
આજ રોજ ટ્રક એસોસિએશન અને સિલિકા એસોસિએશન તરફથી આ GMDC જે રોડ છે એ રોડ પર ચોમાસાને લીધે કેટલાક ઊંડા ઊંડા ખાડા પડી ગયેલા છે અને એના લીધે ટ્રકને ભારે નુકસાન થાય છે અને ટ્રક માલિકને પરવડતું પણ નથી, એવા સંજોગો ઊભા થઈ ગયા છે. તો તંત્રને અમારે એવું ખુલ્લા શબ્દોમાં કહેવું કે આ રોડ એનું સમારકામ તાત્કાલિક ધોરણે થવું જોઈએ. જો તાત્કાલિક ધોરણે થાય નહીં તો અમારા તરફથી કડક પગલાં પણ લેવાશે અને આને નજરઅંદાજ કરવાની સહેજ પણ કોશિશ ના કરે અને આનું તાત્કાલિક ધોરણે સમારકામ થાય એવી અમારી નમ્ર અપીલ પણ છે. અને આગળ 2-4 દિવસ પછી એને જલદ રૂપમાં બંધ કરવાથી માંડીને અલગ અલગ કડક નિર્ણયો લેવામાં પણ અમે પાછા પડીશું નહીં. તો તંત્રએ તાત્કાલિક અને તાત્કાલિક ધોરણે આને સમારકામ કરવું.
મારું નામ અંકિતભાઈ નરેશભાઈ પટેલ છે. હું આજે સિલિકા ટ્રક એસોસિએશન તરફથી સરકારને નમ્ર અપીલ કરવા માગું છું કે અત્યારે જે અમારો જીએમડીસી જે રોડ છે, એ જીએમડીસી રોડ ઉપર ખૂબ ભયંકર ખાડા પડી ગયેલા છે. એના કારણે અમારી ટ્રકને ખૂબ જ ભયંકર પ્રમાણમાં નુકસાન થાય છે ને આ બધું જે નુકસાન થાય છે, એટલે એના માટે સરકારને અમારી નમ્ર અપીલ છે કે ભાઈ, આ રસ્તાને વહેલી તકે સમારકામ કરવા માટે સરકારને વિનંતી છે અમારી. અને જો અમારી વિનંતીને માન્ય નહીં રાખે સરકાર, તો અમે સિલિકા ટ્રાન્સપોર્ટ એસોસિએશન તથા ટ્રક એસોસિએશન તરફથી અમે ટ્રક બંધ કરવાનું દરેક ગાડી માલિક તરફથી નિર્ણય લીધેલો છે. તો અમે ટ્રકને બંધ કરીશું. એટલે સરકાર અમારી આ નમ્ર અપીલને વહેલી તકે ધ્યાન રહે એ અમારી વિનંતી છે સરકારને.